વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ઉપલક્ષમાં સેવા પખવાડિયાની ઉજવણી અંતર્ગત વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. જે અંતર્ગત આજરોજ વોર્ડ નંબર 16 દંતેશ્વર તળાવ પાસે મેડિકલ કેમ્પ અને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બીજેપી વોર્ડ પ્રમુખ નરેશભાઈ રબારીએ પોતે પણ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે VADODARA શહેર પૂર્વ બીજેપી પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે યોજાયેલ મેડિકલ કેમ્પ અને રક્તદાન શિબિર કાર્યક્રમ પ્રસંગે વોર્ડના મહામંત્રી, પ્રભારી, સૌ કાર્યકરો તેમજ સ્થાનિકો તથા રક્તદાતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તથા રક્તદાન કર્યું હતું.
માન્ય નરેન્દ્રભાઈ MODI સાહેબના જન્મદિવસથી 2 ઓક્ટોબર સુધીના 15 દિવસના સેવા પખવાડિયાના ભાગરૂપે સમગ્ર GUJARATમાં માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે VADODARA મહાનગર ખાતે આજે વોર્ડ નંબર 16માં દંતેશ્વર તળાવની પાસે અહીંયા મેડિકલ કેમ્પ અને રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે. આજના આ કાર્યક્રમમાં રક્તદાન શિબિરમાં વોર્ડના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી નરેશભાઈ રબારી પોતે પણ રક્તદાન કરી રહ્યા છે. કાર્યક્રમમાં અહીંયા વોર્ડના બંને મહામંત્રીશ્રીઓ, વોર્ડના પ્રભારી મેહુલભાઈ લાખાણી અને વોર્ડના સૌ કાર્યકર્તાઓ હાજર છે. ત્યારે સેવાના માધ્યમથી લોકો સુધી પહોંચવા માટેની જેમણે દરેકે દરેક કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું છે. હંમેશા પોતાના જન્મદિવસની ઉજવણી એ સેવાના માધ્યમથી કરવાની માન્ય MODI સાહેબની રીતને કારણે આજે મોટાભાગના કાર્યકર્તાઓ પોતાના જન્મદિવસે અલગ અલગ પ્રકારના સેવા કાર્યો કરતા હોય છે. ત્યારે આ 15 દિવસના પખવાડિયાના સમયગાળા દરમિયાનમાં થનારા અલગ અલગ પ્રકારના કાર્યક્રમોને લીધે સમાજના દરેકે દરેક વ્યક્તિને એનાથી ફાયદો થાય છે. તો આજે આ સેવા પખવાડિયાના સુંદર કામના આયોજન માટે વોર્ડ નંબર 16ની ભારતીય જનતા પાર્ટીની ટીમ, માન્ય શ્રી નરેશભાઈ રબારી અને એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું.